અરે રાણપુરની બાજુમાં ખોખનેસ ગામ છે, ત્યાંના એક પાર્વતીબાઈ વણિક હતા અને બહુ સારા સત્સંગી હતા. પહેલાં નંદ સંતો ગામડે ફરતા અથવા તો ગઢડા આવે, જીવબા લાડુબાનો યોગ થાય, તે પછી એક વખત ગઢડા આવ્યા, તે મનમાં થયું કે મારે કંઈક નિયમ લેવું છે. તે પછી નિયમ લીધું ગઢડા આવીને શું કે બીજું તો મારથી કાંઈ થાય નહીં, પણ ગમે તેવું જમવું કે પાણી પીવું એટલે મારે જય સ્વામિનારાયણ એમ બોલવું. પછી બીજા સામે કોઈક જય સ્વામિનારાયણ બોલે ને, આ નિયમ વિશેષ બહેનોમાં બહુ હોય, ઘણાય લેતા હોય, સત્યનારાયણ ભગવાન કોઈ બીજું ત્રીજું એવું નિયમ રાખે, સામે કોઈક બોલે પણ આપણે નિયમ કેવા, કોઈ ન હોય ને વાડીએ ગયા હોય ને તો કે આપણે બે વખત જય સ્વામિનારાયણ જય સ્વામિનારાયણ કહીને ખાઈ લેવાય. આ નિયમને કોઈ દી અડચણ આવે? કોઈ દી અડચણ ન આવે. કોઈક હોય તો બોલે ને કે આપણે બે વખત બોલી તો હાલે. પાર્વતીબાઈ આ સારધા નિયમ રાખ્યું, ગમે તે જમવું હોય પાણી પીવું હોય તો જય સ્વામિનારાયણ સામે કોઈક બોલે પછી જમવાનું. એમાં એક દિવસ ખોખનેશ ગામથી હટાણું કરવા રાણપુર ગયા. હટાણામાં સમજો ને, સમજો જ ને બધા સૌરાષ્ટ્રનો, ખરીદી કરવા ગયા. પછી ખરીદી કરીને એનું પોટકું ને એટલી તરસ લાગી, એવી તરસ લાગી ને તડકો અત્યારની જેવો, તે એમાં એક વાવ આવી, તે એટલી બધી પોટકું હેઠું મૂક્યું, વાવમાં જઈને ગાળીને લોટો પાણીનો ભર્યો, પછી બેઠા. તે અકળામણ આવવા માંડી, અંધારા આવવા માંડ્યા, ગળું હુકાવા માંડ્યું, પણ હવે ત્યાં કોઈ નીકળે નહીં રસ્તે, તડકાનું કોણ નીકળે, જય સ્વામિનારાયણ કે કોણ. પણ પાર્વતીબાઈએ નક્કી કર્યું કે મારું નિયમ મારે ભાંગવું નથી, મારે કોક સામે જય સ્વામિનારાયણ કહેવાનો હોય તો જમવું. તે બહુ જ તડકો તરસ એવી લાગી, પણ કે ભલે દેહ પડી જાય પણ જય સ્વામિનારાયણ કોક બોલે પછી પાણી પીવું. ત્યારે ભગવાને વિચાર કર્યો કે હા, આવો તડકો હવે આયા સાંજ સુધી કોઈ નીકળશે નહીં અને આ બાઈ તરસી મરી જશે. એટલે મહારાજ આવ્યા. લ્યો કેટલું નિયમ છે, વ્રત તપ વેદ પુરાણ ભણેલા, કથા કરી કાંઈ કર્યું તું, લાખો રૂપિયાનું દાન કર્યું હતું, પણ જિજ્ઞાસા હતી કે મારે નિયમ લીધું એ સારધાર પાળવું છે. તે એમને એમ બેઠા છે લોટો લઈને, તે મહારાજ આવ્યા અને મહારાજ બોલ્યા, જય સ્વામિનારાયણ પાર્વતીબાઈ, પાણી પી લ્યો. પાર્વતીબાઈ શેર કર જોવા માંડ્યા, કોણ બોલ્યું? મહારાજ કે જય સ્વામિનારાયણ, હવે તમે પાણી પી લો, અમે બોલીએ છીએ. પાર્વતીબાઈ ત્યાં તો મહારાજ દેખાણા, પાર્વતીબાઈ એકદમ ચરણમાં પડ્યા. મહારાજ કે હવે તમારું નિયમ પૂરું, અમે બોલ્યા એટલે માટે પાણી પી લો. એમ કહીને મહારાજ અદ્રશ્ય થઈ ગયા.
અને પછી પાર્વતીબાઈએ જળ ધરાવ્યું ત્યાં વાવને કાંઠે. કેવું નિયમ! હવે નિયમ સામાન્ય છે ને, હાવ સાદું, પણ જો સારધાર પાળ્યું તો મહારાજને આવવું પડ્યું. એમ આપણે કોઈ નિયમ હોય કે કોઈ ભગવાનની આજ્ઞા હોય ને તો સારધાર જો પાળીએ ને તો મહારાજ બહુ રાજી થાય, આજ્ઞા પાળવાથી રાજી થાય અને ભગવાનનું ભજન કરવાથી ભગવાન રાજી થાય, સંપ રાખવાથી ભગવાન રાજી થાય.